નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Bhuj શહેરમાં ટ્રાફિક સમસ્યા વકરી રહી છે. ઠેર ઠેર ખાણીપીણીની રેકડીઓના દબાણ, અસ્તવ્યસ્ત પાર્કિંગથી લોકો પરેશાન. આજે ભુજ હોસ્પિટલ રોડ ઉપર વાહનો ડીટેઈન કરાયા. ભુજની ટ્રાફિક સમસ્યા વકરી રહી છે. ઠેર ઠેર દબાણો, રોડ ઉપર ખાણીપીણીની રેકડીઓ અને આ રેકડીવાળાઓ રોડ ઉપર ઊભેલ વાહન માલિકોને નાસ્તા પીરસી રહ્યા છે. આને કારણે હોસ્પિટલ રોડ તો અત્યંત વાહન વ્યવહાર માટે મુશ્કેલ બન્યો છે. ટ્રાફિક શાખા ક્યારેક ક્યારેક આવી કેસ કરી જાય છે, વાહન જપ્ત કરે છે, પણ સતત ઝુંબેશ ચલાવતા નથી. સતત ઝુંબેશ ન ચલાવવામાં આવતા ટ્રાફિક સમસ્યા હલ થતી નથી. આજે પોલીસે હોસ્પિટલ રોડ પર વાહનોને દંડ કરી વાહનો ટોઈંગ કર્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.